लुणावाडा खती मेहता हॉस्पिटल नो शुभारंभ આજ રોજ વિજયાદશમી દશેરા અને ગાંધી જયંતિને અનુલક્ષીને મહેતા હોસ્પિટલનો શુભારંભ લુણાવાડા ખાતે કરવામાં આવ્યો છે દીપ મહેતા દ્વારા જણાવવામાં આવ્યું કે આઈસીયુ એનએસસીઆઈ અને વિવિધ પ્રકારની સેવાઓ ઉપલબ્ધ લઈને અમે લુણાવાડામાં મહેતા હોસ્પિટલનો શુભારંભ કર્યો છે ખૂબ જ વ્યવહારિક અને વ્યાજબી જામથી અમે દર્દીઓની સારવાર કરીશું અમારી ટીમે એક અભિગમ બનાવ્યો છે કે અહીંના મહીસાગર જિલ્લાના અને તેની આજુબાજુના વિસ્તારના દર્દીઓને લાંબે દૂર સુધી જવું ના પડે અને તમામ પ્રકારની સુવિધાઓ લુણાવાડામાં મળી રહે એવા શુભ આશયથી આ મહેતા હોસ્પિટલનો શુભારંભ કર્યો છે તો અમે તમામને આવકારીએ છીએ અને તમારા હોસ્પિટલની મુલાકાત અવશ્ય લે એવો અમારો આગ્રહ છે આ પ્રસંગે લુણાવાડા નગરના અગ્રણીઓ અધિકારીઓ પદાધિકારીઓ તેમજ નગરના વેપારીઓ પણ ખૂબ જ મોટી સંખ્યામાં આ ઉદ્ઘાટનમાં હાજરી આપી હતી રિપોર્ટર વિજય જોશી મહીસાગર મહેતા હોસ્પિટલ એનઆઈસીયુ આઈસીયુ તથા પીઆઈસીયુ ના ફેસિલિટી સાથે લુણાવાડામાં આજથી અમે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ એમાં અમે દરેક પ્રકારની ફેસિલિટી ના અને સેવા સાથેનો અમારો એક એમ છે અહીંયા દરેક પ્રકારના દર્દીની ટ્રીટમેન્ટ દરેક પ્રકારના ગંભીર થી અતિ ગંભીર દર્દીઓનો ઈલાજ ખૂબ જ સારી રીતે તથા એક્સપર્ટ ટીમ અને એક્સપર્ટ સ્ટાફ દ્વારા કરવામાં આવી રહ્યો છે તેમજ અહીંયા અંતન આધુનિક મશીનરી ધરાવતું ICU NICU અને PICU ની સમગ્ર સુવિધા એક જ જગ્યાએ મળી રહેશે આપનું શુભ નામ ડોક્ટર દીપ મહેતા હું એમડી પેડિસિન તરીકે અહીંયા છેલ્લા દોઢ વર્ષથી જનરલ હોસ્પિટલ ખાતે સેવા આપેલો હતો અને આગળ મારા પાંચ છ વર્ષ મેં વડોદરાની અનેક મોટી હોસ્પિટલમાં સેવા આપેલ છે આપના વાઇફનું શું મારા વાઇફ ડૉક્ટર ભૂમિ મહેતા એ એમડી પેડિયાટ્રિક છે એનઆઈસીયુ સ્પેશિયાલિસ્ટ છે અને અહીંયા દરેક પ્રકારનું રસીકરણ કેન્દ્ર તેમજ એનઆઈસીયુ અને પીઆઈસીયુની દરેક સુવિધાઓ અવેલેબલ છે ઓકે